બની ગઈ ટીના વહુ રસોઈ? હા મમ્મી, થઈ ગઈ હો બધે, લાપસી બનાવી, રોટલી બનાવી, બધું તૈયાર થઈ ગયું. સારું સારું, લ્યો હવે આપણે તમે, હું ને સકલી ને સકુડિયું એટલાને જમવાનું છે. બાકી તો બધા જણું તો આજે જમવાનું નથી, તો કહેતા હતા અમે બારે બપોરે જમી લેવું એટલે. ને ટીના વહુ, છે ને આ રસોડામાં મારી દીકરી સંપલ ના પહેરાય હો. સંપલ કહેવાય, બૂટ કહેવાય, હું એ ના પહેરાય. એ મમ્મી, છે ને મને હાલે જ નહીં આ શૂઝ વગર, એટલે પહેરવા જ પડે. આમે કાંઈ એક રજનો દાણોય નથી મારા બૂટમાં, એટલે તમે કહો કે ના પહેરાય પણ મને ના હાલે તો મારે શું કરવાનું? એ તો ગગી કાઢવા પડે, અહીંયા રસોડામાં ખરાબ લાગે, કોઈ માણસ આવે જાય ને આમે પાપ પડે, રસોડામાં તો ના પહેરાય. ને છે ને ટીના વહુ, હાથમાં બંગડીયું, હેથો, સાંદલો એ બધું કરવું જોઈએ, મંગલસૂત્ર. આજ નવી હવી વહુ જેવું કંઈક લાગવું જોઈએ, એવું બધું પહેરાય ગગી. મમ્મી, એ તો પછી જો આપણે કરતા હોય ને એ બીજામને શિખામણ દેવાય. આપણે તમે ક્યાં પહેર્યું છે કાંઈ? હાથમાં નથી, શેથો નથી, આ તે કાંઈ નથી, તો હું પછી શું કરવા કરું? મને તો એવું ન ફાવે. ચાંદલો જોડું તો મને માથું દુખે. કંઈક પ્રસંગ હોય તો બરાબર, હું બધી રીતે તૈયાર થઈ જઈશ, બાકી ઘરે ને ઘરે મને એવું માલેસો ન આવડે મમ્મી. અરે દીકા, અમારે એવડાવને હવે જાતી ઉંમરમાં હાલે એવા તૈયાર ના થાય તો બરાબર ને, એટલે. અને મને આમે બંગડીયું ગઈ સડે નહીં, મારા હાથ એવા રહ્યા ને ધોકા જેવા, તે ત્યાંથી સડે જ નહીં. અને સાંદલો ને હેથો ને તો હવે એવડા કઈઠા માણસ શું કરે? હા, હું છે ને શૂઝનું ધ્યાન રાખીશ, બાકી ક્યારેક ક્યારેક પહેરાઈ જશે. ક્યાં ચકી દીદી? હાલો બધાય જમી લઈએ આપણે તો. એ મારી દીકરી બિસારી લુગડાનો બધો આગો ઉતારે રહી છે, બધાય ધોતી હતી ને કરતી હતી. હાલો એને હું બોલાવી આવું, બસ જમી લઈએ બધાય. મારા સાસુ તો કેવા છે ભગવાન, બાપરે! મારા પપ્પાને મેં કોઈ દિવસ રસોઈ નથી બનાવી, કાંઈ નથી કર્યું, વાસણ નહીં, રસોઈ નહીં, કપડાં નહીં. અહીં તો મારે બધુંય કરવું જોશે ને પછી નોકરીમાં જવું પડશે ને. બાપા, આ તો કેવું છે બધું, કાંઈ કરવાય ન દે ને, એમ કે આમ કરાય ને આમ કરાય ને. હું તો કાંઈ બોલતી નથી તોય મને તેમ જ હતું કે હું તો મારા સાસુને મારી મમ્મીની જેમ જ રાખીશ તો એ મને દીકરીની જેમ રાખશે. આ તો બધું કીધી જ રાખે છે લે. ઓહો હો, ટીના ભાભીએ તો પેલી રસોઈમાં લાપસી બનાવી લાગે છે, જો તો ધમકે છે, નકરું ઘી નાખીને બનાવી લાગે છે. હા ચક્કી દીદી, મેં કીધું કંઈક મીઠાઈ બનાવવી પડે ને, તો મેં કીધું લાપસી જેવું તો કાંઈ નહીં એમ, એટલે બનાવીશ. હાલો હવે તમે થાકી ગયા હશો, જાજા કપડાં ધોયા ને, બધાય જમી લઈ, ભૂખ લાગી છે.
આને તો જો જમતા જમતા એ ટેવ તો જો પગ હલાવવાની, મારે કેવું શું આને. મમ્મી બેસી જાઓ, ચકુડીઓ રમે છે વા તગલીને ઘરે. કેતી થોડીક વાર પછી મૂકી જાય. લ્યો એવું કર્યું, એ તો ત્યાં કંઈક ખાઈ લે, ઓલીનો છોકરો ખાય ને ભેગો એ ખાઈ લે. છોકરાઓને એવું જ હોય, કોકના ઘરે ભાવે, આપણે ઘરે ના ભાવે. અને ત્યાં ભઠેડીને ખાઈ લે આ ફેડો. હાલો તો આપણે બેસી જાય. મારે મમ્મી લગભગ આજ કદાચ આજકાલમાં જવાનું થાય. સકુડિયાના પપ્પાને ફોન આવ્યો હતો કે હવે આવવું જ પડશે, કે મમ્મી કેટલું બધું કામ થતું નથી એટલે. અને દાદા વધારે જરાક માંદા છે તે જવું જ પડે એમ છે. ઓહો, એવું થયું. હમણાં તો બાપા બહુ માંદા થયા શક્તિ તારા વડા હહરા હે. ટાઈટ બહુ છે ને, ટાઈટમાં ઉલ્લી ના જાય થારું. અટાણ કઈઠા બહુ ઉલ્લે બધા ટાઈટમાં, ટાઈટ સડી જાય એટલે પૂરું. બિસાડા છૂટી ગયા તો એ તમે બધા છૂટો ને એ છૂટે. મમ્મી લાપસી ને બધું લેજો, ચકી દીદી તમે લેજો, મન તો લાપસી ભાવે નહીં એટલે કહું છું. ઠાકી છે ટીના બહુ લાપસી જ સરસ બનાવી છે, ઘરે જ લહરતી જાય છે એકદમ, ઘીમાં સસવતી બનાવી છે, બહુ જ અસલ છે લે. ચકી દીદી આજકાલ જવાનું હોય તો આજે મારે તમને છે ને તમારા માટે ગિફ્ટ લઈ આવી છું, એ બધું એ આપવાનું છે આજે. બપોરે ઘડીક વાર સૂતા નહીં ને બધું એ બધું આપણે કરી લઈએ હો ને. મારે થોડોક સામાન ગોઠવવા લાગુ, મને પછી એકલી એકલીને મને કંઈ મેળ ન આવે. હવે એ કાંઈ ટીના ભાભી દેવા ના હોય, પેલાના જમાનામાં નણદુ આટો લઈ આવતા, આવું કંઈ ના દે તો હાલે, એવું થોડું હોય કાંઈ. ના ના લ્યો, દેવું જ પડે ને, મારે એકની એક નણંદ હોય બરાબર ને. મેં તો સંપા દીદી હાટું લીધું છે, એ પહેલાં તમને આપવું પડે ને મોટું ગિફ્ટ એટલે. સકુડિયા માટે કપડાની જોડી છે. હા તે તો હાલો ને જમીન વાસણ બાસણ કરી લ્યો અને પછી હું મારો ઠેલો ભરી લઉં તો તમે ફ્રી થઈને પછી મને બોલાવજો, હું આવી. હા હા વાંધો નહીં, હાલો. ઓહો હો, આવી ઠંડીની શરૂઆત ક્યાંથી કરું? એઠવાડ કાઢીને પછી જ સ્ટાર્ટ કરો. બાપા, મારા પપ્પાને મેં કોઈ દી એક ઠીબડું નથી અડ્યું, નહીં તો જો બધુંય કરવું પડે છે. મારા પપ્પાએ ક્યાં ભટકાર દીધી મને. મન તો થયું એ બધા કહે છે પૈસાવાળા છે પૈસાવાળા છે, પણ પૈસાવાળા ભેગા લોભિયા એટલા છે. કેટલા વાસણ થયા બાપા. હાલો ને થોડીક વાર આ ચકી દીદીનો સામાન કાઢી દઉં અને થોડીક નીંદર કરી લઉં ને પછી ઉઠીને કરીશ વાસણ. સુકાઈ તો જાશે પણ હાયલું પછી નિરાતે થયા રાખે, એક ધારું બધું કામ થોડું થાય. એવડી બધાની રસોઈ કરીને હવે આટલા ઠીબડા આપણાથી જ ના થાય બાપા. હા ટીના વહુ, લે ક્યાં વહી ગઈ એટલી વારમાં? ટીના વહુ, એ ટીના વહુ, વહી ગઈ હવે. કામ તો જીરી ઉકલતું નથી, કથળીની હાર હોડીતા લાગે છે. જઈને બે દી થયા એટલી વાર દેખાડવા માંડી વહુ પણ. કામ નથી કરવું કંઈ અટાણે પહોંચાને. ભલે ને બાપને ઘરે ના કર્યું, અહીં તો વહુ થઈને આવી છે ને. દીકરી હોય તો ના કરે, હવે તો કરવું નહીં નવડી પછી વરસ દીકરીને. ઠીબડા મૂકીને વહી ગઈ, લે આવ ને. અરે અરે, હાલો હું ફટાફટ કરી નાખું. મારી દીકરી સકલી હતી ને તાન મારે કોઈ દી ઉપાતી નહોતી. આજ 5 વર્ષથી હારે ગઈ ને તે દિન બધું કામ મારા માથે. મને એમાં તો વહુ આવશે ને ધર ઉપાડ લે, પણ આ વહુની ગયેલી કંઈ ઉપર પડતું નથી. પપ્પાને ઘરે આ નથી કર્યું ને ઓલું નથી કર્યું ને સંપલ પહેરીને ઘરમાં ફરવું એ બસ એવું બધું જોઈ એવું ફરવું. એમ તો એમાં હક હું તો ઉઠીને એ નોકરીમાં વહી જાય. ના ના બાપા, ઘરનું કામ કરવાનું પછી નોકરી. ને મારો દીકરો તો કંઈ નોકરી પ્રાઇવેટ નોકરી કરે એટલે કાંઈ એમ દબાવીને જ રાખીએ પોતે. હા, સરકારી નોકરીવાળી રહીને એટલે તો હું કંઈ કરવા જ નહીં દઉં. ઘરે બધું કામકાજ કરીને પછી જવાનું થાહે. ગમે એવી ઉષા બાપની દીકરી હોય, અહીં કંઈ ના હાલે, કરવું તો પડે કામકાજ. બીજું પછી બધું મોજ મજા બરાબર, એ કંઈ ના નથી મારી, પણ બધું કરવું જોઈએ. આ મૂકી મૂકીને વયા જાય તો કંઈ ઢળા કરવા આવે નવરીના નથી એવડી ઉંમરે.
ચકી દીદી, જો આ ચકુડિયાની જોડી છે અને આ બે સાડી છે ને, એમાં તમને જે ગમે ને એ પસંદ કરી લ્યો.
ઓહો હો, ટીના ભાભી, સાડી બે એકા બીજા ધોન છે હો, આમ હાસુ કહું. ગુલાબી ગોટા ને ઓલી પતંગ યાર, આમાં કન્ફ્યુઝ થઈ જાય, એમ થાય કે બે રાખી લાખ, શું કરું? <laughs> બે તો રખાય નહીં કા? તમે કીધું ને એક પસંદ કરવાનો, તો કેટલી વારી રાખું કે ગુલાબી ગોટાવાળી? આસા ગુલાબી ગોટા છે રૂપારા, આની કોની રાખું? હાલો ને ટીના ભાભી, આ બીજી કોણ દેવાની છે?
બીજી કોઈને નથી, મારે જ પહેરવાની છે. આ તો મેં કીધું તમને જે પસંદ પડે ને પેલી ધોન તમારી, પછી હું ગમે એ રાખી લઈશ. મને તો બેય ગમે છે સરખી જ.
હા તો ટીના ભાભી, તમને છે ને બ્લુ કલર બહુ ઓફ છે એટલે તમે એ રાખો ને આછો ગુલાબી મને ઓફ છે એટલે હું રાખું, બરાબર ને? કેટલાની આવી છે આ બે સાડીઓ, ટીના ભાભી?
આ બ્લુ છે ને એ 2500ની છે અને ઓલી ગુલાબના ગોટાવાળી છે ને એ 2000ની છે.
મરો મરો, એવું છે? હા, અહીંયા જ એક સસ્તી ને ઓલી. હં, મને એમ જ છે ટીના ભાભી, બેમાં હું કન્ફ્યુઝ થઈ જાઉં છું કે આ રાખું કે ઓલી રાખું. બ્લુ સારી છે નહીં? મને બ્લુ કલર તો ઓફ છે કા? તમને તમે બે ગમે છે ને? એ ઓલી પતંગિયાવાળી ટીના ભાભીમાં હું રાખી લઉં, હાલો ને. એવું કંઈ નથી, પણ મન વરી ફરી ગયું, એમ થાય કે પતંગિયાવાળી સારી છે તો એ રાખી લઉં હું હો ને. તમે આ રાખી લો.
હા ચકી દીદી, એટલે જ કહું છું તમને જે ગમે એ, એવું કાંઈ નથી. મને તો બેય ગમે છે, મને તો બે સારી લાગે છે. એવું કંઈ તમને બે સારી જ લાગશે, જે ગમે એ. બ્લુ ગમતી હોય તે રાખો અને બ્લાઉઝ છે સીવડાવવું પડશે એવું છે.
હા, એ તો તૈયાર સાડીમાં બ્લાઉઝ પીસ જ આવે ને હારે. હા તે વાંધો નહીં, હાલો ને બ્લુ હું રાખું ને હવે મારે ઠેલો ભરવો છે ને તે હું હવે જાઉં ને. આ સકુડિયાના છે, સકુડિયા ના લીધા હાથ તો હાલત હવે ભાભી.
ના ના, મારે લઈ દેવા જ પડે ને. આજે એકને એક ભાણે જ છે એટલે મારે લઈ જ દેવા પડે, એટલે લઈ દીધા મેં, મન થયું ને.